મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને પાષાણભેદ વિશે સમજાવવાનો છું. તેને ભસ્મપથરી, પથ્થરચટા, પર્ણફૂટી, પથરી પૌધા, પાષાણભેદ, શ્વેત પાષાણભેદ, વટપત્રી, ભસ્મપથરી, પાષાણભેદ વગેરે તેના નામ છે. જો સોજો આવેલો હોય તો પાષાણભેદનો પાન વાટીને ગરમ કરીને સોજા ઉપર બાંધવામાં આવે તો સોજો ઉતરી જાય છે. ચોટ થઈ હોય, ઘા થયેલો હોય કે રક્તસ્રાવ થતો હોય તો પાન વાટીને રોગ ઉપર બાંધવાથી રોગ મટી જાય છે. નેત્રમાં પીડા થતી હોય તો, આંખ આવેલી હોય તો પાનને વાટીને તેની રૂગદી બનાવી અને આંખોની પોપણો બંધ કરી ઉપર બાંધવામાં આવે તો રોગ મટી જાય છે. દાંતનો રોગ થયેલો હોય તો પાષાણભેદનું મૂળ તથા અજમો અને માજુફળ સરખો લેવો અને ખોડીને ચૂર્ણ બનાવીને એરંડાના તેલમાં મિલાવીને દાંતે ઘસવાથી રોગ મટી જાય છે. દાંત ઉગવાનું દર્દ થતું હોય તો પાષાણભેદના પાનનું ચૂર્ણ મધ સાથે મસૂડો ઉપર ઘસવામાં આવે તો બાળકના દાંત આસાનીથી આવે છે. રક્તપ્રદર થયેલો હોય તો આંવલા, નાગકેસર અને પથ્થરચટ્ટાનું મૂળનું ચૂર્ણ બનાવીને એ સરખે ભાગે બનાવીને લેવાથી રોગ મટી જાય છે. પેશાબની બળતરા થતી હોય તો પાષાણભેદના મૂળના ચૂર્ણને દૂધ સાથે અથવા લસણ સાથે એ લેવામાં આવે તો રોગ મટી જાય છે. પથરી થયેલી હોય તો પાષાણભેદના છોડને પાણીમાં ધોઈને પછી તેને એક ગ્લાસ પાણીમાં ઉકાળવાનું અને પછી અડધો ગ્લાસ બચે ત્યારે ઠંડુ કરીને પીવું. આવું એક માસ કરવામાં આવે તો પથરી ઓગળીને નીકળી જાય છે. પેટમાં દર્દ થતું હોય તો પાષાણભેદના 3 પાન લઈને તેને નમક નાખીને અથવા તો નમક સાથે સામાન્ય રીતે ચાવીને ખાવામાં આવે તો પેટનું દર્દ મટી જાય છે. ખાંસી થયેલી હોય તો પાન અને મૂળ સરખો લેવો અને ચૂર્ણ બનાવવું અને પછી તે લેવામાં આવે પાણીમાં તો ખાંસી મટી જાય છે. અતિસાર થયેલો હોય તો એક કપ બકરીનું દૂધ લેવું અને તેમાં મૂળનું ચૂર્ણ નાખીને પીવામાં આવે તો રોગ મટી જાય છે. રક્તપિત્ત થયેલો હોય તો પાષાણભેદનું ચૂર્ણ તથા નાગકેસરનું ચૂર્ણ મિક્સ કરીને કાહનો રસ સાથે લેવામાં આવે તો રક્તપિત્ત મટી જાય છે. પિત્તાશયમાં પથરી હોય તો 10 પાન પાષાણભેદનો લેવો અને તેને વાટીને પેસ્ટ બનાવી અને તેમાં અજમાનું ચૂર્ણ ઉમેરવું અને ગોખરુનું ચૂર્ણ પણ ઉમેરવું અને પછી તે લેવામાં આવે તો પથરી ઓગળીને નીકળી જાય છે. મૂત્રમાર્ગ પથરી હોય તો પથ્થરચટાના 10 પાન લો, તેને ચાવીને વાટીને એક ગ્લાસ પાણી સાથે નાખીને ગાળીને પીવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. ગઠિયા રોગ થયો હોય કે બ્લડ પ્રેશર થતું હોય તો સમગ્ર છોડનો ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. બાલમાં રૂસી પડતી હોય તો પાનનું રોજ સેવન કરવામાં આવે તો રૂસી મટી જાય છે. કાનમાં દર્દ થતું હોય તો પાનનું ચૂર્ણનું સેવન કરવામાં આવે તો કાનમાં થયેલું દર્દ મટી જાય છે. આ તમામ દવા ભૂખ્યા પેટે લેવાથી વધારે ફાયદો થાય છે. જય જડીબુટ્ટી.